સર્વધર્માન પરિત્યજ્ય, ધર્મને છોડી ઈશ્વરના શરણે કઈ રીતે જઈ શકાય? પણ અહીંયા જે krishna ધર્મની વાત કરે એ શરીર ધર્મની વાત કરે છે, દેહ ધર્મ. નાળિયેરમાં જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી એનું જે કોપરું છે એ જુદું થતું નથી. પછી એ કોપરાને જુદું કરવા માટે પ્રાર્થના કામ લાગતી પણ નથી. હા, તમે બાજોટના પર નાળિયેર રાખી અને તમે એક મહિનો પ્રાર્થના કરો, એ કોપરા જુદું થા જુદું થા, પ્રાર્થનાથી કોપરું જુદું ન થાય, એને એમનામ રહેવા દ્યો, પાણી સુકાઈ જશે એટલે એની મેળે એ કોપરું જુદું થઈ જશે. એવી રીતે જ્યાં સુધી વિકારો છે ત્યાં સુધી અધ્યાત્મ જગત એમ કહે છે કે જીવની મુક્તિ સંભવ નથી, કારણ કે જોડાયેલું છે, કાચું છે. અને કોઈ પણ કાચી અવસ્થામાં પછી ફળ હશે તોય કાચી અવસ્થામાં એના વૃક્ષ સાથે જોડાયેલું રહેશે. અને વખતે કાચી અવસ્થામાં પાડવાનો પ્રયાસ કરશો તો એમાં મીઠાશ પણ નહીં. વેદોમાં આની બહુ સુંદર ચર્ચા છે. ઉર્વા રૂક મિવ બંધનાન મૃત્યોર મુક્ષી યમામૃતાત ત્ર્યંબકમ યજામ. હે ભગવાન શંકર, હું તમારી પૂજા એટલા માટે કરું, ત્ર્યંબકમ યજામહે, તમે મારા જીવનને પુષ્ટ કરો. સુગંધિમ પુષ્ટિવર્ધન, પુષ્ટ કરો એટલે પક્વ બનાવો, પકાવો, મારું જીવન પકાવો, જેથી કરી અને હું ઉર્વા, ઉર્વા એટલે કાકડી, કાકડીની માફક હું છૂટી જાઉં. ઉર્વા રૂક મિવ બંધના. આપણે કાકડી એક એવું ફળ છે, આપણે અથાણું કરીએ ને કાકડી, હા, ચીબડું લો ને, હા, એ કાકડી એક એવું ફળ, કાચું હોય ને ત્યારે એના વેલા સાથે મજબૂત બંધાયેલું હોય, મજબૂત. તમે આમ કાકડીને ખેંચો તો આખો વેલો એનો ખેંચાઈ જાય, પણ એ એના નોખથી જુદી નહીં થાય. એક દિવસ કાકડીનો એવો આવે, એની મેળે ત્યાં જ પડી હોય છૂટીને, ક્યારે પાકે? પાકેલી કાકડીને તોડવી પડતી નથી, એની મેળે છૂટી જાય છે. એવી રીતે જીવન પક્વ થયા પછી ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
હું તમારું યજન એટલા માટે, તમારું ભજન એટલા માટે કરું છું કે મારું જીવન પક્વ બને, પાકે. અને જીવન પક્વ બન્યા પછી એ આ સંસારને પકડી રાખતું નથી, છોડી દે છે, છૂટી જાય છે. છોડવું અને છૂટી જવું એમાં અંતર છે. એટલા માટે આપણે ત્યાં તમે જુઓ, છોડવાની બહુ વાત નથી કરી. હા, એમાં એમાં મનના ઉપર આઘાત છે. છૂટી જાય તો વાત જુદી છે. એટલા માટે આપણે ત્યાં ગ્રહસ્થ ધર્મનો પણ મહિમા ખૂબ છે. સંસારને છોડવાની બહુ ઉતાવળ ન કરવી એવું મહાપુરુષો કહે છે. એની મેળે છૂટી જાય તો વાત જુદી છે. કાચી અવસ્થામાં જેણે જેણે ત્યાગવાનો પ્રયાસ કર્યો છે એનું બે બગડ્યું છે. આપણે સંન્યાસનો નિયમ પણ આ છે. સંસારનો અનુભવ કર્યા પછી જે સંસાર છોડે એ વખતે સફળ થઈ શકે, પણ સંસારનો અનુભવ કર્યા વગર જે સંસાર છોડે તો પછી આપણે ત્યાં Gujarati માં કહેવત છે, બાવાના બે બગડે, ધોબી કા કુત્તા ઘર કા ઓર. અને સમાજમાં આવું આપણે જોતા હોઈએ, આવું આપણે જોવા મળે છે. હા, એ અપક્વ અવસ્થા, અપુષ્ટ, પુષ્ટ થયા નથી, પક્વ થયા નથી, છૂટી જાય છે બસ. અને જેનું જેનું છૂટી ગયું છે એને ઈશ્વર મળ્યા છે. હા, છોડવાનો જેને બહુ પ્રયાસ કર્યો એ મનના ઉપર આઘાત છે. ઘણી ઘણી આ છોડે તો માણસ બીજું પકડી લઈ લો ને. હા, મેં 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 તો ઘણી વખત એવું કીધું છે. હા, એમ જો કે એની ફરિયાદો પણ આવે મહાપુરુષો દ્વારા કે તમે આવું આમ આમ કોઈ માણસ ઘર છોડીને પછી એ બધું આશ્રમ બનાવે ને આ બધું કરે તો આપણી આપણી મમતા આપણા ઘરમાં છે અને મહાપુરુષોની મમતા એના આશ્રમમાં છે, ફરક શું પડ્યો? એક ભાઈ મને કે મેં તમારી katha સાંભળીને પછી મેં બીડી છોડી દીધી. હા, પણ પછી છ મહિને મને ખબર પડી ગાંજો ચાલુ કર્યો છે. મનનો આઘાત. એટલા માટે આપણે ત્યાં બહુ સુંદર સટીક વાત છે કે કોઈ વ્યક્તિ એમ કે મારે વ્યસન છોડવું છે, એના કરતા તું સત્સંગ કર, તું ભજન કર, તું રોજ મંદિરે જા, તું કથામાં જા, પછી તારે તારી બીડી છોડવી નહીં પડે, છૂટી જશે. એ ઉપાય વધારે સારો છે. કોઈ એમ કે મારે શરાબ છોડવો છે, તો પછી એના કરતાં એક કામ કરને, તો સત્સંગમાં જા ને, જીવનને થોડું પકાવ ને, એટલે શરાબ છૂટી જશે, છોડવો નહીં પડે. જીવન જ માણસ એવું બનાવે કે એના ખીચામાં બીડી શરમાય કે મારે આ મારે હવે આના ખીચામાં ન રહેવાય. ઘરનું વાતાવરણ માણસ એવું બનાવે કે દારૂનો બાટલો ધ્રુજે કે ભાઈ મારે મારે હવે આ, જય શ્રી કૃષ્ણ, મારે હવે આ આ ઘરમાં ન રહેવાય. હા, ફ્રીજમાં પેલો દારૂનો બાટલો પડ્યો હોય તો એ બાટલો ધ્રુજે, હા, કે હવે મારે આ આ ઘરમાં તો મારે રહેવાય જ નહીં. ઘરનું વાતાવરણ એવું. આમાં અમારે ઘણી વખત એવો અનુભવ થાય. ગામડાઓમાં કથા હોય ને, એટલે આમ ઘણી જગ્યાએ આમ ખુલ્લા મંડપમાં, હોલમાં તો ક્યારેક જ લાભ મળે છે, પણ આમ ખુલ્લા મેદાનમાં કથા હોય. પછી અમે એટલે કથામાં તો બીડી પીવા દઈએ નહીં, પછી આમ બેસાડી રાખીએ. પછી આમ આમ જેવી કથા પૂરી થાય ને એટલે એને આમ આરતી થાય એ પહેલાં તો એ બહારો નીકળી જાય, કારણ કે અઢી કલાકથી ન પીધી હોય. અને જે એવો બારો નીકળીને તરત સળગાવે. હવે ત્યાં તો આરતી પૂરી થાય અને અમે નીકળીએ, હા, એટલે અમને જોઈને તરત એ બીડી ફેંકી દે. આવું ઘણી વાર મેં જોયું. હા, તો એનું કારણ શું? અમને જોઈને બીડી ફેંકી દે. હા, મને એવું લાગે કે એ માણસ અમારાથી ગભરાતો નથી, પણ બીડી ગભરાય કે આની સામે અમારે પીવાય નહીં. જીવન એવું હોય કે વ્યસનો આપણા ખીચામાં ગભરાય. એટલે જ્યારે જીવન પાકે, પક્વ બને, અને આ બધું સત્સંગ કરવાથી, આ બધું કરવાથી, કથા સાંભળવાથી, પુણ્ય, દાન, સત્કર્મ, આ બધું કરવાથી જીવન પરિપક્વ બને છે. અને આ બધી જે એ છે બધી પરિપક્વ બનાવવાની ક્રિયા છે.